ઓ mama, જય સ્વામિનારાયણ.
શું હાલે ભજન?
ક્યાં છો mama, દેખાતા નથી કેટલા દિવસથી.
અરે બસ અહીંયા અહીંયા ને અહીંયા.
bapa sitaram.
બાપા
ખુરશી બુરશી આપું, લ્યો તા mama, mama માટે.
જય માતાજી.
જય માતાજી.
ગાદી બાદી નાખવું હોય તો નાખ.
નહીં નહીં, ગાદી જરૂર નથી ભલા.
ગાદી નાખવી છે mama? નથી જરૂર.
અમે તો નીચે બેહવા વાળા છીએ.
ક્યાં જઈએ એવા હમણાં? હું હમણાં થોડાક દિવસથી બહાર ગામ હતો.
હમણાં માતાજીએ જાઓ, 5 જગ્યાએ જાઉં છું રોજ ડેઈલી જવાનું.
રોજ? હમ હમ
ખોડિયારમાં, મેલડીમાં કાળભૈરવ
ઠીક, ઓલા આકાશી મેલડીમાના મંદિરે.
અને લીલાપીર, 5 જગ્યાએ જવાનું ડેઈલી.
સરસ. 5 જગ્યાએ રોજ જવાનું. તો
અને આવવાનું 10:30.
રાત્રે?
હા, 9:30 થાય, 10 વાગે, કઈ નક્કી ના હોય.
તો mama હમણાં અહીંયા સિંહ ને એવું બધું આવે છે.
કઈ વાંધો નહીં, ભગવાનને જે ઈચ્છા હશે એ થશે, આપણું કઈ નહીં ચાલે.
એ તો નો જ ચાલે આપણું, પણ તોય આપણે સેફટી માટે થોડુંક ધ્યાન તો રાખવું પડે ને mama.
ના ના, એ તો મારો પ્રભુ ધ્યાન રાખે, આપણે શું રાખવાનું?
એ વાત
માને બાપ ધ્યાન રાખે, આપણે કઈ રાખવાની જરૂર નથી.
એ તમારું સાચું mama, સાવ સાચી વાત.
સાચી વાત છે. ઈશ્વર જે કરે એ બરોબર છે, આપણું કઈ ચાલતું. ઘણા લોકો કહે mama તમને જનાવર લઈ જાય. અરે જનાવર લઈ જાય તો કઈ વાંધો નહીં, મેં ધક્કા ખાધા, એને ખાવાના બાકી, બધું એના માથે રહે. એટલા માટે મને લગભગ તો કઈ ન લે, કોઈ દિવસ કઈ વસ્તુ નથી, કોઈ દિવસ કોઈ નડ્યું.
તમને ક્યારેય કોઈ નડ્યું નથી કા? જો તમે bagdana જાઓ હાલીને, ક્યાંય રસ્તામાં ક્યાંય જોવાય નથી.
અને મને નડ્યું હોય તો મારો પ્રભુ એને નડે, આવું છે બધું.
હા, એ વાત સાચી mama,
મારી માન મારો બાપ તો એને નડે.
પણ આમ રસ્તામાં ક્યારેય તમે હેરાન નથી થયા.
કોઈ દિવસ, ઈશ્વર તો બહુ દયાળુ છે બધું, કાયા કામ થઈ જાય બધાને.
દયાળુ દયાળુ. અને તમારે તો
અમે તો બસ બધાને આશીર્વાદ દઈ કે મારા પ્રભુ તો આ બધાનું કલ્યાણ કરજે, મારું ન થાય તો કયું, પણ બીજાનું તો સારું કરજે જ મારા.
એ વાત સાચી mama તમારી, લોકો માટે તો તમે કરો છો.
બસ લોકો માટે જ છે ને મારો પ્રભુ બધાને ખૂબ આપે ધન અને બધાનું આરોગ્ય હાચે, બધાને બધાનું સારું થાય, કલ્યાણ થાય, એવું મારું ભાવના છે બધી. એવી જ મારી ભાવના છે અને રહી છે અને રહે પણ. જય માતાજી, bapa sitaram.